ત્રણ રસ્તા કોલેજ ચોકડી પાસે નાની પોલીસ ચોકી બનાવવાની માંગ ભાજપ કોષાધ્યક્ષ શ્રી કમલ પટેલ દ્વારા રજૂ કરવામાં આવી હતી સિપોર સ્ટાફને લગતી સમસ્યાઓ અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી જાસકા ગામમાં દારૂના ગેરકાયદેસર પ્રવૃત્તિ મુદ્દે ગામના સરપંચ દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ રજૂ કરવામાં આવી વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા નિયમિત રીતે ચાલુ રાખવામાં આવી તેવી રજૂઆત નગરસેવક શ્રી ગિરીશ પટેલ દ્વારા કરવામાં આવી હતી ચકલા વિસ્તાર પોલીસ બાબતે ગામના શ્રી સાયકરીન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી આ ઉપરાંત લોક દરબારમાં ઉપસ્થિત સામાજિક આગેવાન શ્રી ઉદાજી ઠાકોરે પોલીસની કામગીરીની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે પોલીસની કામગીરી એકદમ સુંદર છે અને ખૂબ જ સારી રીતે લોકોની સેવા કરવામાં આવી રહી છે સહકાર અને વિશ્વાસ વધારવા માટે આવા લોક દરબાર સબંધી હોવાનું જણાવ્યું હતું વડનગર પોલીસ સ્ટેશનના વાર્ષિક તપાસના કાર્યક્રમ અંતર્ગત વડનગર પોલીસ સ્ટેશન ખાતે લોકનિર્ભરનું આયોજન કરવામાં આવેલું જેમાં સ્થાનિક અગ્રણીઓ ગ્રામજનો આજુબાજુના વિસ્તારના ગ્રામજનો અગ્રણીઓ એ બધા સાથે રાખી એ બધાને સાથે રાખી એમના લોકલ કંઈ પ્રશ્નો હોય તે રજૂઆત હોય કંઈ એમની માંગણી હોય એ અનુસંધાને ચર્ચા કરવામાં આવેલી અને એનો યોગ્ય ઉકેલ આવે તે માટેના પ્રયત્ન કરવાની ખાતરી આપવામાં આવી ખાસ કરીને સાહેબ પોલીસ ચોકી નવી બનાવવા બાબતે જે રજૂઆત કરવામાં આવી એ બાબતે આપ શું કહેશો પોલીસ ચોકીનું બિલ્ડિંગ જે છે એ જર્જરી અને જૂનું થઈ ગયેલું છે એટલે પોલીસ ત્યાં આગળ હાજર હોય છે પણ એ બિલ્ડિંગ બાબતે એની રજૂઆત હતી તો એ જલ્દી નવું બને એ માટે પ્રયત્ન કરવાની એનું ખાતરી આપી છે અને ત્યાં સુધી કંઈક વૈકલ્પિક વ્યવસ્થા થાય એ માટે પણ પીઆઈ સાહેબને સૂચના આપેલી